નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું દ્રવ્યની અવસ્થાઓ. તો સામાન્ય રીતે દ્રવ્યની છે એ ત્રણ અવસ્થાઓ હોય છે. કેટલી હોય છે? ત્રણ અવસ્થાઓ: ઘન, પ્રવાહી અને વાયુ. એમાં સૌ પ્રથમ આપણે ઘન અવસ્થાની ચર્ચા કરશું. તો આપણે બધાને ખબર છે કે ઘન અવસ્થા છે એ એક ચોક્કસ આકાર, નિશ્ચિત સીમાઓ અને ચોક્કસ કદ ધરાવે છે. તો ઘન પદાર્થ છે ચોક્કસ આકાર ધરાવે છે, નિશ્ચિત સીમાઓ છે અને ચોક્કસ કદ ધરાવે છે. એને અવગણી અવગણી શકાય નહીં તેવી સંકોચનશીલતા છે. મતલબ અવગણી શકાય એને, તમે ગમે તેટલો તમે બંને બાજુથી એને કમ્પ્રેસ કરો, એને દબાવો, પણ એમ એની સાઇઝમાં કોઈ પણ જાતનું પરિવર્તન છે એ આપણને જોવા મળશે નહીં. બરાબર? એના પછી આગળ છે કે ઘન પદાર્થ પર તમે ગમે તેટલું બળ લગાવો, પણ આપણને તેનો મૂળભૂત આકાર છે એ જાળવી રાખે છે. મૂળભૂત આકાર છે એ જાળવી રાખે છે. અને ઘન પદાર્થમાં તમે જો વધુ બળ લગાવશો તો એ તૂટી જશે, પણ એની એના આકારમાં કોઈ ફેરફાર જોવા મળશે નહીં, કારણ કે દૃઢ હોય છે, રિજિડ હોય છે. એના કારણે એનામાં કોઈ ફેરફાર જોવા નહીં મળે. પણ ઘણીવાર તમે જોયું હશે કે રબર બેન્ડની જે રબર રિંગ હોય છે એના ઉપર તમે એને તમે ખેંચો તો શું થશે? એના આકારમાં ફેરફાર થશે. મીઠું અને ખાંડ છે, તમે જુદા જુદા પાત્રમાં ભરો તો એ આકારમાં શું થઈ જશે આપણને જોવા મળશે. વાદળી સ્પોન્જ હોય છે, એના ઉપર તમે બળ લગાવો તો એનું પણ સંકોચન એના સાઇઝમાં છે પરિવર્તન આવે છે. તો શું આ બધા ઘન નથી? નહીં, એ બધા ઘન છે. રબર બેન્ડનો આકાર ક્યારે બદલાય છે? જ્યારે એના પર બાહ્ય બળ લગાવવામાં આવે છે. પણ તમે બાહ્ય બળ લગાવવાનું છોડી દો તો ફરીથી તે મૂળ આકારમાં પાછી આવે છે. અને અતિશય બળ લગાવશો તો રબર બેન્ડ તૂટી પણ શકે છે. પણ એ કયો પદાર્થ છે? ઘન પદાર્થ છે. મીઠું અને ખાંડ આપણે હાથમાં રાખો, કોઈ બી રકાબીમાં રાખો, બરણીમાં રાખો, તો એના આકારમાં કોઈ જાતનું કોઈ પરિવર્તન આવતું નથી. હવે વાદળીની વાત કરીએ કે વાદળીની અંદર ખૂબ નાના નાના છિદ્રો હોય છે, એમાં હવા ભરાયેલી હોય છે અને જ્યારે આપણે દબાવીએ છીએ ત્યારે હવા બહાર નીકળી જાય છે, એનું સંકોચન થાય છે. પછી વાત વાત કરીએ છીએ પ્રવાહી અવસ્થાની. તો પ્રવાહી અવસ્થામાં આપણું પાણી છે, તેલ છે, દૂધ છે, એ બધા પ્રવાહીના આપણા ઉદાહરણ છે. હવે પચાસ એમએલ પ્રવાહી છે, એનો કોઈ આકાર ચોક્કસ હોતો નથી, પણ એનું જે કદ હોય છે ને, કદ એ તમારે યાદ રાખવાનું છે, કદ એનું ચોક્કસ હોય છે, કદમાં કોઈ ફેરફાર થતો નથી. તો તમારે યાદ રાખવાનું છે કે ઘન પદાર્થનું આકાર અને કદ બંને ચોક્કસ હોય છે, ત્યારે પ્રવાહી પદાર્થનું ખાલી કદ, એમનું કદ જ ખાલી ચોક્કસ હોય છે, એનો આકાર ચોક્કસ હોતો નથી. એનો કોઈ નિશ્ચિત આકાર આપણને જોવા મળતો નથી, પણ નિશ્ચિત કદ ધરાવે છે. તમે જે પાત્રમાં મૂકશો એ આકાર છે એ ધારણ કરી દેશે. એના અંદર એક સારો ગુણ છે, વહનશીલતાનો ગુણ છે. કયો છે? વહનશીલતાનો ગુણ છે. એટલે કયો પદાર્થ છે? તરલ પદાર્થ છે. કયો પદાર્થ છે? તરલ પદાર્થ છે. હવે જ્યારે ઘન અને પ્રવાહી પદાર્થોને કોઈ પ્રવાહી પદાર્થમાં મિશ્ર કરવામાં આવે ત્યારે એનું પ્રસરણ થાય છે. એનું શું થાય છે? પ્રસરણ થાય છે, મતલબ એકબીજા સાથે મિક્સ થઈ જાય છે. જ્યારે તમે પાણી અંદર ખાંડ નાખો ત્યારે ખાંડનું શું થશે? ડિફ્યુઝન, પ્રસરણ થશે. એ ખાંડ છે એ પાણી સાથે મિક્સ થઈ જશે. ઘણીવાર આપણે તમે જોયું હશે કે જે જળચર પ્રાણીઓ છે એ હંમેશા ઓક્સિજન છે એ ક્યાંથી લે છે? પાણીમાંથી લે છે. તો પાણીની અંદર પણ ઓક્સિજન છે, કાર્બન ડાયોક્સાઇડ છે, એ પણ હાજર જ હોય છે. હવે આપણે દરેક વ્યક્તિને, સજીવને શ્વાસ લેવો જરૂરી છે અને જળચર પ્રાણીઓ શું કરે છે? પાણીમાં ઓગળેલો ઓક્સિજન લે છે. એટલે આપણે કહી શકીએ કે ઘન, પ્રવાહી અને વાયુ ત્રણે ત્રણેયનું પ્રસરણ છે એ પ્રવાહીમાં શક્ય બને છે. ઘનની સરખામણીમાં પ્રવાહીની અંદર પ્રસરણ છે એ દર છે એ શું હોય છે? વધુ હોય છે. અને પ્રવાહીના કણો છે એ સ્વતંત્ર રીતે શું કરે છે? ગતિ કરે છે. અને બીજું કારણ શું હોય છે કે પ્રવાહી વચ્ચે ખાલી જગ્યાઓ, કણો વચ્ચે ખાલી જગ્યાઓ હોય છે, એ પ્રસરણમાં શું કરે છે? મદદ કરે છે. પછી છે વાયુ અવસ્થા. હવે તમે જોયું હશે કે ગેસના એક સિલિન્ડરમાંથી બધા ફુગ્ગા છે એ ભરવામાં આવે છે, બરાબર? તો આ જે ફુગ્ગામાં કયો ગેસ ભરેલો હોય છે એ તમારે મને કમેન્ટમાં કહેવાનું છે, બરાબર? હવે આપણે એક ઉદાહરણ લઈએ કે એક સિરિંજ લો અને એ સિરિંજની અંદર તમારે અલગ અલગ વસ્તુઓ ભરવાની છે. પાણી છે, ચોકના ટુકડા છે એ તમારે ભરવાના છે, થોડું વેસલીન છે એ તમારે લગાવી દેવાનું છે તાથી ગતિશીલતા પિસ્ટનની સારી રહે. તો તમે જોશો કે જ્યારે જ્યારે તમે ચોકના ટુકડા છે એ નાખો છો, પાણી નાખો છો અને કંઈ જ ભરતા નથી. જ્યારે તમે કંઈ નહીં ભરો ને એની અંદર તમારું પિસ્ટન છે એ સહેલાઈથી શું કરી શકે છે? આગળ આવી શકે છે. તો એના પરથી કહી શકાય કે જે વાયુ છે, વાયુ એનું પ્રસરણ શું થાય છે? વધુ થાય છે. અને સંકોચન, એનું સંકોચન પણ શું થાય છે? બહુ ઓછી જગ્યામાં એ રહી શકે છે. તો ઘન અને પ્રવાહીની તુલનામાં વાયુનું સંકોચન છે એ વધુ માત્રામાં થાય છે. જ્યારે આપણે ઘરે ખાવા બનાવીએ છીએ ત્યારે ગેસ ચાલુ કરીએ છીએ ને બધા, તો એની માટે આપણે ઘર ઘરે કોનો ઉપયોગ કરીએ છીએ? એલપીજીનો ઉપયોગ કરીએ છીએ. એલપીજી છે, હોસ્પિટલમાં ઓક્સિજન વાયુ છે એ બાટલામાં સંકુચિત કરીને ભરવામાં આવે છે. સીએનજી ગેસનો ઉપયોગ કરવામાં આવે છે ગાડીઓમાં, એ પણ સંકોચન કરીને ભરવામાં આવે છે. તો મતલબ એનું કદ છે એ ઓછું કરી સંકુચિત કરીને એને બાટલામાં ભરી શકાય છે અને બીજી જગ્યાએ લઈ શકાય છે. જ્યારે આપણે બહાર બેઠા હોઈએ રૂમમાં અને આપણે રસોડામાંથી એક સોડામાં એક સુગંધ આવે છે જમવાની કે શું બનાવ્યું છે, તો આ પણ આપણે કહી શકીએ કે વાયુ છે એ બહુ ઝડપથી શું કરે છે? ત્યાં પ્રસરણ કરે છે. એના જ કારણે આપણે કહી શકીએ કે વાયુનો પ્રસરણ દર શું હોય છે? સૌથી વધુ હોય છે. હવે વાયુ છે એ શું કરે છે? અસ્તવ્યસ્ત ગતિ કરે. ધારો કે આપણે વાયુ ભર્યો હોય આની અંદર, તો વાયુ શું કરે છે? અસ્તવ્યસ્ત ગતિ કરે છે અને એના કારણે તે શું કરશે? સપાટી પર દબાણ ઉત્પન્ન કરે છે. શું કરે છે? દબાણ છે એ ઉત્પન્ન કરે છે. આ હતું આપણા આ ત્રણ અવસ્થાઓની સમજૂતી. હવે આગળનો ટોપિક છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરશું.